આજ તો અમાર ભુવોની રાત છે, kadi chaudash છે. kadi chaudash તારે એટલી બધી વિદ્યા હાસિલ કરવી છે ને, પેલા ખતરનાક તાંત્રિક આવ્યા છે ને, એવા પાનથી એવી વિદ્યા શીખવી છે ને તો ગમે તે માણસને ત્રણ દાડા આમ પટાવો હોય ને એવી વિદ્યા શીખવી છે. અને હવે કાલુભા તો શા હોઈ રહ્યા છે? કાલુભાને હંગાથી શીખવા લેવા પડે. કાલુભા કેમ હોઈ જાય?
હમ
ઉઠો કે ઉઠો આમ
એટલે આ શંભા શેમ આયા અત્યારે રાતે?
બોલો. અરે એટલે આજ હું તો તમને ખબર નહીં?
ના યાર,
અલે કાલુભા તારે તો શી જિંદગી જીવો છો?
શમ યાર, હું છું શંભા?
આ પરબલો ચાલી પરબલો,
એ આ બરાબર ચાલીસ પણ ત્યાં રાતના ઊંઘવા જતો કોકને.
પણ આ શી રાત છે તમને ખબર છે?
ત્યાં તો ઊંઘવાની જ રાત છે, કી રાત છે?
અલે કાલુભા આજ kadi chaudash છે.
એ તો મને ખબર હતી, પણ કેટલા વાગે આયા તો? તે બાર વાગે કીધું તું.
કાલુભા kadi chaudash છે, પેલા તાંત્રિક આવ્યા છે કે આપણે વિદ્યા સાધવા નહીં જવાનું?
વિદ્યા સાધા જવાનું છે.
ઓહો
તે જોજો યાર, કેટલા વાગે આયા તે?
કાલુભા બાર વાગ્યા પાંચ મિનિટ વાર છે યાર,
લે આ તો હું સુઈ ગયો. લેડો તાને આપણે હવે જઈએ તાને જો.
તો જવું જ પડશે કે તને. પેલો તાંત્રિક આવ્યો ખતરનાક એટલે
આ હેડો જઈએ તાને, આ સપર પહેલો હું.
આજ તો કાલુભા ગમે ત્યાં એની વિદ્યા શીખવાની છે ભાઈ.
હા, એ વિદ્યા શીખવી જ પડે આપણો. હેડજો જઈએ.
એટલે ગમમાં આપણે કોઈ બોલી જ ના કે હું
ઓહો, ગામમાં શંભા કોઈ બોલે હું આપણને?
હા કોઈ ના બોલું તો આપણે એવી વિદ્યા શીખી જઈએ, આપણે ટેન્શન ના લે.
હા, એવી શીખવાની છે શંભા.
હા બોલો.
ગામમાં માણસો બહુ ચગી ગયા છે ને અને કાગડા ઓછા થઈ ગયા છે.
હા બહુ ચગી જાય છે, કાઘરા ઓછા થઈ ગયા,
તે એવી એવી વિદ્યા છે ને તે કાગડા બની ગઈ.
કાઘરા બની દઈએ બધા જે વધારે બોલે ને આપણે એ કાઘરો બની જ દેવાનો.
હા હા, ઉડાડી જ મેલો છે.
હા ઉડાડી જ મેળવાનો. કાલુભા તમારે છે ને બધા કાઘરા બની દેવાના.
હા શંભા. હા,
અને આપણા ગામમાં અમે ચોમાચરી ઓછો થઈ ગઈ.
અને શંભા, આપણા પદ ગામના વાઘ થઈ ગયા, વાઘ.
હા હું બધા ચોમાચરી જ બનાવે કાલુભા.
પણ આપણા વાઘ બની જવું, વાઘ. અને હા
જો જે મને હમું પડશે ને એ ચોમાચરી બની ઊંધું લટકી રહે ને એવું કરવાનું છે આપણે.
હા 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 એ એની મસ્ત દવા છે શંભા તમારી પાસે.
હોકા આખી
હારું કરમબા, મને તો હારા મારી મારી શકે, મને તો એવું ભૂંડે મારી છે ને તે આટલો મને તો હારું એવું દુખા છે ને તે ઘેર જઈ હળદર ને મીઠું બધું સોપડવું પડે.
હું નતો કેતો બહાદુરી ના રાખવા દો તો જનાવર હતું ભૂંડ. આ તો હું હતો એટલે તમને બચા ને તમને તો ફેદોડીને મફોડાના ઢગલા ભેગા નાખી દીધા હોત ને હવારે તમને
શંભા,
હા બોલો કાલુભા.
ગોતો જ ને. તમે તારે બે જણા અડધી રાતે શું ઉપડ્યા છો બાર વાગે?
તો એ શું છે? તો એ બે જણા શું થઈને આયા?
શું થઈને આયા?
અમે તો મફળીઓ ગાડીથી અમારે તો ભૂંડ આવતો તે હત રાખવા જતા અમે તો.
અમે તો મેલી વિદ્યા શીખવા જઈએ છીએ. આ તો kadi chaudash નહીં,
kadi chaudash છે પણ અત્યારે મેલી વિદ્યા શીખવા જશે તો બાર વાગે તો ભૂત આવશે તો ફેદોડી નાખશે તમને.
ભૂત ના ફેદોડી નાખ. ગોમના ઘણા માણસો મને ગોઠતા નહીં શંભા બેવન.
પેલા ખતરનાક તાંત્રિક આવ્યો છે ને એવી વિદ્યા શીખવાડ છે ને મોન તો ગમે તે માણસ ને કાગડો બની દે.
પણ અત્યારે તો kadi chaudash નો ખતરનાક ને ખતરનાક ભૂત આવું છે, બાબરો ભૂત ને બધો આવશે.
તો એ કરણભાઈ વાત છોડો, અમુક ગમો માણસ ગોઠતા નહીં, પણ એ માણસ છે ને અમે એવી વિદ્યા શીખ્યું ને એ ત્રણ દાડનો ઢેસને કરી દે.
પણ તમે એવો અભિમાન રાખો છો ને, પણ આ ભૂત તો અત્યારે એવો ખતરનાક આવે છે ને તે તમને તાંત્રિક હરખો નહીં હોય ને તો ફેદોડી નાખશે ભૂત તમને.
ના ના કરણભાઈ એ તાંત્રિક તો એવું ખતરનાક છે ને એ વાત પૂરો નહીં. હવે અમે જઈએ ત્યાં જોતા.
ભલા તારા આબુ છે?
હા ઓવા.
લેવડો તાન.
ભલા તારે સોય જવું નહીં ને ભૂંડે તને ફેદોડે છે ને ભૂતે ફેદોડી નાખશે, હોના વાદે તું જાતો ના.
પણ મન તો માનસો નહીં, પણ મને પેલા ભૂંડે મારે છે હ, એટલે વિધિ શીખી અને એને ફેદોરી ગાલવું છે.
અરે ભૂતને ફેદોડવાની વાત તો તું છોડ, ભૂંડે ફેદોડ્યો છે ને આ ભૂતે ફેદોડી નાખશે તો તું ઊભો થઈ શકો નહીં. આ તો હું હતો ને તને બસાઈને લાવ્યો છું ઘેર. હવે ને હેડ સોનું મનું ઘેર જઈને ઊંઘી જાજે.
લેડો આપવો તો શંભા, આપણો સમય થઈ ગયો તો ભલા રવા દે, અમે તો શીખીને આવશું.
તમે ના રવા દો, અમે જઈએ. અમે તો જઈએ વિદ્યા શીખી.
શંભા, એક વાત કહું, આપણે બે બે આળા વિદ્યા શીખવા જઈએ બરોબર, અને કદાચ આપણા બે વચ્ચે ઝઘડો થઈ ગયો તો હાલા આપણે બે બે હમામું નહીં કરીએ વિદ્યા.
બોલો બોલો. હા હા, કાળુબા, આની વિદ્યા એવી છે ને, જે માણસો હવા જોણતા હોય ને એને કશું ના થાય.
હા હા હા, અને બીજો થાય એમ નકર આપણે પાછા લડાવવાનું થાય પાછું, વાતે ને વાતે લડાઈએ પાછા એવા છીએ.
હા, બીજો થાય એટલે હા, અને આપણે બે ખતરનાક છીએ બા, વાતે વાતે લડીએ.
શંભા, હા તાંત્રિક તો આવી ગયા.
બોલો કાળુબા, તાંત્રિક વાહન તો આપણે આવી ગયા છીએ. કાળુબા સંપર્ક કરી લ્યો.
ઉઠ ઉઠ, શોધી આવ્યા તમે?
અમે ગોમમાં આયા,
કોને બોલાયા તમને?
તમને તો કીધું બપોરે કે અમે વિદ્યા ખવાનું રાતે તમારા પાહન વાત થઈ દે.
હા હા, આપણે વાત થઈ તે. હા હા, બેહો. લ્યો આ પકડો. હવે હું જે મંત્ર બોલું એ પાછળ પાછળ તમારે બોલવાનો છે.
સારું,
અને સાથીની પાટી મજબૂત કરીને આવ્યો છો ને,
જબ્બર મજબૂત એટલે જબ્બર મજબૂત કરીને આયા છીએ.
બીવાહોત નહીં ને?
ના ના નહીં બે અમે તો
આ પાછું હળંગ ચાર કલાક વિધિ હેઠ છે.
કોઈ વાંધો નહીં, અમે બેહી રહ્યું.
કોઈ વાંધો નહીં,
બીવાહો નહીં ને તો ભૂતાય આવશે પાછો, ભૂતાય આવશે, બીવાતાના મેળ નહીં આવો પાછો.
ના, મેં ઓર પેલી વિદ્યા શીખવાની છે. હા, નહીં બીવાય છે.
નહીં બી.
હા, એને હું જે મંત્ર બોલું એ પાછળ પાછળ બોલે છો.
હા,
હિમ ક્લીમ સ્વાહા,
હિમ ક્લીમ સાહા,
એમ ક્લીમ સ્વાહા,
હિમ ક્લીમ સ્વાહા.
હિમ ક્લીમ સાહા,
એમ ક્લીમ છાસ.
અલ્યા મંત્ર હરખી રીતના બોલી યાર.
તો યાર એવું ના કરાય.
હું શું શીખવાડ્યું? હિમ ક્લીમ સ્વાહા બોલવાનું છે. હરખી રીતના મંત્ર બોલો બે જણા.
હિમ ક્લીમ સાહા.
એમ ક્લીમ સ્વાહા.
અલ્યા દોત નહીં કાટકી ને હમણાં ઊભો થઈને મારે મેળવું પડશે હમણાં. હરખી રીતના મંત્ર બોલ, ન કોઈ ઊભી ઊભા થઈને નાઈ જાવ અહીંથી. ના શીખવું હોય તો
કાલુબા, હારું હોય કે નહીં, આપણે પસ્તાઈ નહીં ગયા.
હા, બસ થઈ જ છે હારું.
હવે ઘેર જવું નહીં ખૂ અમારે.
એ ના ચાલે. હવે તમે વિધિમાં બેસી ગયા છો,
જો અમારે હું આવે છે ને યાર, અમારે નહીં ખૂ આ વિદ્યા અમારે.
આ હવા બાવા નહીં મેળાવો જો, નક પાછળથી ભૂત આવશે ને તો પછી મારી કોઈ જવાબદારી નહીં રહે. એટલે ચૂપચાપ હોય કેમ શાંતિથી મંત્ર બોલો અને બેસી રહો હોય.
કાલુબા, આ તો આગળે વાગશે પાછળે વાગશે ને હવે આરે આપણે વહી જતા રહ્યું ને
હમ હા,
ઊભા રહો હવે છે ને તમે સોય જઈ નહીં એકો.
તો એ હારું મોત છે આપણું યાર.
વાત તો
તો એ હારું આપણે બીજા અહીં પસ્તાઈ ગયા હોય કે.
શંભા પસ્તાઈ જ છે હારા. અરે વાત તો સાચી શંભા,
એટલે આ દાદી આપણા કોળમાં કોરંડું કરવા માંડ્યું યાર.
શું કહીશું?
હવે હવામાં ચાર વાગ્યા સુધી છે ને તમે સો હલી નહીં એકો. હવે છો હલવાન નોમ ના લેતા પાછા. અને બોલે તો મંત્ર હેડો અને આ વિભૂતિ નાખે દો. લો, હા લ્યો,
વાત વાત થઈ રહી વિભૂતિ લાવો.
લાવજો.
બોલો, ચાલુ રાખો.
ઓમ બ્લીમ ક્લીમ સાહા.
ઓમ સ્વાહા
ઓમ બ્લીમ ક્લીમ સાહા.
સ્વાહા સ્વાહા.
હા સ્વાહા.
અલ્યા હરખું બોલ,
જો તાંત્રિકજી, અમને આવડતું નહીં આવું કશું દેખત. અમે
ના આવડતું હોય પેલા શું કરવા આવ્યો તો હોય?
અમે તો પેલું વિચારીને આવ્યા હતા કે ગમે તે માણસ વધારે બોલતો હોય ને કાકરો બની જાય એવું જ જોઈને આવ્યા હતા.
એમ તરત કાકડો ના બનાવે. હવામાં ચાર વાગ્યા સુધી તું વિધિ કેમ તાણે તને આવડશે. શાંતિથી બોલ્યા વગર ચૂપચાપ મંત્ર બોલે તો અને વિભૂતિ નાખે તો.
ઓમ બ્લીમ ક્લીમ સાહા.
ઓમ ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ બ્લીમ ક્લીમ સાહા.
લે તારી લે કારબા પાછળ કોઈ બીજું યાર.
શંભા, હું શું? અલ્યા શંભા,
કારબા જબ્બા ખતરનાક મેકી શકો કે.
શંભા, આપણે કોને છે તારી?
હા પણ કારબા હવે આ કોરોના બહાર જઈએ ને તો યાર આપણો જો બહાર એટલે પાટો મેકે છે તો બહાર જઈ કેટલું મારે આપણો ભૂત હારું.
એટલે આ હારું કાઠું કરી દો શંભા. લેડો. ઓમ બ્લીમ ક્લીમ સાહા.
ક્લીમ સ્વાહા. ઓમ ઈમ ક્લીમ સ્વાહા સ્વાહા.
ક્લીમ ક્લીમ સાહા. હા. હે શંભા, બોલો છો?
હા હવે હું શંભા જબ્બર અવાજ આવે છે કારુબા.
ઉવ. ઓમ ક્લીમ ક્લીમ સાહા નાખી દો.
મારા વિભૂતિ પટી ગઈ કારુબા અને મારા તો જન.
મહારાજ, વિભૂતિ આલજો. શંભા, હા, આઈ ફસાઈ ગયા આપણો તો.
હા અરે આ કારુબા આઈને ફસાઈ ગયા છે.
સાહા.
સ્વાહા.
ઓ બાપા રે શંભા, ના બેહો છું કા યાર? તો ગળદાવ કા મન મેલોસ તય?
કારુબા હું કરતો નહીં મેં કયો.
શંભા, ખોટું નહીં બોલાતા યાર. ઓમ બ્લીમ સાહા.
કારુબા હું કરતો નહીં મેં કયો યાર.
ઓમ બ્લીમ ક્લીમ સાસ.
ઓય કારુબા યાર તઈ કેમ બદલો મેવાડો યાર? હું શું કરતો મેં કયો
એટલે શંભા, શું હું અડ્યો તવન?
યાર? કારુબા તઈ યાર રિક્ષ કરીને ગરદા મેં કયો ના ચાલાવું.
ઓમ ક્લીમ ક્લીમ સાહા. એ શંભા, હા, પેલું આવી જોજો, કેમ બોલે છે એવું?
હા
અવાજ છે ને આવી છે એવા?
અરે આ કારુબા ખતરનાક અવાજ આવે યાર.
એ હે શંભા, હા
અરે આ કારુબા હા ચુકલું ભૂત નહીં આવી કારું.
શંભા, વાત તો આશી આપણે બોલે રાખો. ઓમ ક્લીમ ક્લીમ સાહા.
સ્વાહા. ઓમ ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ ક્લીમ સાહા.
ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ ક્લીમ સાહા. ફસાઈ ગયા છે આઈને.
જબ્બર ફસાઈ જાય છે હો. અરે ભૂત.
શંભા, પેલા કરણભાઈ ભલે બે કહેતા વાત સાચી જ, ના આવ્યો તો સારું હતું.
હા હાચી વાત છે હો.
ફસાણા છીએ. ઓમ ક્લીમ ક્લીમ સાહા.
સ્વાહા.
શંભા, પેલું શું આવે
હારું કારુબા ખતરનાક આવે છે.
છે? બોલો. ઓમ ક્લીમ સાહા સ્વાહા.
એવું ઈમ ક્લીમ સ્વાહા. ઈમ ક્લીમ સ્વાહા. ઈમ ક્લીમ સ્વાહા સ્વાહા સ્વાહા.
અલ્યા હરખીના મંત્ર બોલો કે યાર, સાચ સાચ શું કરો છો?
યાર સ્વાહા કહું છું યાર.
તો સંભળાય જેવું મહારાજ.
અલ્યા હરખીના બોલ.
ઓમ ક્લીમ ક્લીમ સાહા.
તારી સંભળાય છે. સાસન સ્વાહા
સા સ્વાહા સ્વાહા સ્વાહા.
સાસ. ઓમ ઈમ ક્લીમ સ્વાહા. ઓમ ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ સાહા.
ઓમ ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ સાહા. ઓમ ક્લીમ સાહા.
ઈમ ક્લીમ સ્વાહા.
ઓમ ક્લીમ.
એ કારુબા એ કાળુબા, હું નહીં મેં કે ખતરનાક મેક્યું યાર.
શંભા જેમ ઘરજા થોડો તય શંભા તૈયાર ગાડો થાય શંભા.
કાળુબા, તે હવા બંધ કરો અને ખતરનાક ભૂત છે યાર આર્યું.
ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા.
હા, કાળુબા, હારું કોઈ સર નહીં યાર.
શંભા કોઈ સદ નહીં. ઓમ બ્લિંગ ક્લીમ. પણ શંભાએ ગરદો છે મન મેલ્યો.
કાળુબા, હું નહીં મેક્યો યાર.
શંભા વાજુ જ પાછો મેલ્યો ને, વાત ખોટું નહીં બોલો.
કાળુબા, મને તો યાર શરીર આખું થથરવા માંડ્યું યાર.
ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ ક્લીમ સ્વાહા.
ઈમ ક્લીમ સ્વાહા, ઓમ ઈમ ક્લીમ સ્વાહા.
કોઈ સદ નહીં શંભા, જોજો બા. ઓમ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા,
ભાઈ ચાલો, કોઈ નહીં. ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા,
ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા, ઓમ ક્લીમ સ્વાહા.
ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા.
શંભા, તમને કોઈ દેખાય છે આવતું?
હા, મને તો કોઈ નહીં દેખાતું કાળુબા.
શંભા, એ કોઈ દેખાય છે?
હા, ના ના કાળુબા, મને તો કોઈ દેખાત નહીં. ઓય નાખો યાર.
ઓમ બ્લિંગ ક્લીમ.
સ્વાહા ઈમ.
શંભા, આ તો આવ્યું.
હા કાળુબા, મને તો કોઈ દેખાત નહીં.
શંભા, શંભા, આ જો યાર શંભા.
હા, અલે કાળુબા, કોઈ નહીં.
એ શંભા, એ આ તો અંગારા પકડે છે.
કાળુબા, કોઈ નહીં યાર.
શંભા, શંભા, મને તારી બીક લાગે શંભા, હું જઉં છું.
કાળુબા, કોઈ નહીં. બીવો ના, બીવો ના, બેહો બેહો.
શંભા, શંભા, મને તો બીક લાગે છે.
તાંત્રિક ખતરનાક છે યાર. બેહો બેહો. હા, ના બીક લાગે, બિહાતી યાર.
એ શંભા,
કાળુબા, કોઈ નહીં દેખાત નહીં યાર મને તો કોઈ.
ક્લીમ ક્લીમ સાહા, ઓમ ક્લીમ ક્લીમ.
અલે કાળુબા, આવ્યું આવ્યું લે, ભૂત આવ્યું.
હા શંભા, હું છે યાર? લા હવે નાખો કે પેલો મહારાજ બોલે. ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, એ ક્લીમ ક્લીમ સ્વાહા.
કાળુબા આવ્યું લે. કાળુબા આવ્યું. કાળુબા, કાળુબા આવ્યું.
કોઈ નહીં, હું છે શંભા, હું બીવો છે યાર.
કાળુબા આવ્યું.
ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા.
કાળુબા, કાળુબા આવ્યું લે. કાળુબા, તો દેખાય ને? આ જો ખતરનાક આવ્યું કાળુબા.
ના, ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા. શંભા, હા અંગારા છે મુલડી છે.
હા, અરે અંગાર છે મોટી કહું, અંગાર છે મોટી.
ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા, ઓમ બ્લિંગ.
તમારે ભૂત છે યાર કાળુબા, તે મોનતા નહીં.
શંભા, તારે છે મને આગા ઓમ આગળ હરખા બી હો કે.
હા, અરે ભૂત છે બેહી છે,
એ તે પેલી રેખાના બહાર ના જતા, નક કેટલોય ભૂત આવશે પાછો બહાર.
ઓમ બ્લિંગ ક્લીમ સ્વાહા.
પણ ભૂતમાં બાજુમાં બેહી ગયું છે.
અલે સો ભૂત છે હવે મને નહીં
શંભા દોડો.
આ આવડું
દેખાતું, તને શોથી દેખાય?
અલા શંભા, છે અંગારા ઉડી.
મોટું દેખાય ને, આ અંગારા ઉડરી તો દેખાતી નહીં.
લે આ શંભા રસા પર. શંભા, હું લે શંભા.
આવો તો ભૂત કેટલોય જોયો હું એ. ઓમ હિમ ક્લીમ સ્વાહા, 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 ઓમ હિમ ક્લીમ સ્વાહા. શોધી આવ્યું તું? સ્વાહા, હિમ ક્લીમ સ્વાહા. મારા બેટા પેલા નક્કી ભૂત ભાડી ગયા લાગે છે, એટલે તો સંપલ પહેરવાય નહીં રહ્યા. હારું તો ભૂલથી આપણા પાસે આવી ગયો ને તો આજે આપણું એ મોત જ છે. પણ ના ના, આપણે તો તાંત્રિક છીએ, આપણે થોડું બિયાવાનું હોય. આપણે ચાલુ રાખો. હિમ ક્લીમ સ્વાહા, હિમ ક્લીમ સ્વાહા, હિમ ક્લીમ સ્વાહા, હિમ ક્લીમ સ્વાહા, હારું મને છે ને રેખા દોર દેવા દો, નકર મારું બેટું જો હોય આવી ગયું ને તો આપણી આજે પથારી ફેરવી નાખવાની છે. મારું બેટું એ રેખા તો અધૂરી પડી છે. હાલું બાજુમાં એનું બેઠું છે. ઈમ ક્લીમ સ્વાહા, ઈમ ક્લીમ સ્વાહા. મરી જા, મરી જા. તો હાથ ટુકડું ભૂત આવ્યું, મરી જા. જા તો હવે સાહેબ સાધા નહીં આવું.